અરે ઓછો નહીં, મને ધડકાવ્યો મારા પગ ભાઈઓમાં. અરે ઓછો નહીં, અરે અરે જોવા આવ્યો તો પાયા ગોદાવતો તો તાણે.
હવે બધું મેલો પડતું મેલો, બરોબર? અને આટલે તું સમાધાન કરી દેવા ચાર પાંચ છ ભાઈઓ, બરોબર?
અરે જપી દેજે, મારા મારા કામમાં વચ્ચે ના આવતો, ને દુઆ સુધી પાડી દે તારા.
તો પૂછ્યા વગર પગલું ના ભરાતા ને.
પગલું ના ભરાય, તારી ઈંટો મીટો જે લીધેલી છે ને એ બધી ખાતામાં ના જવાની હો.
તું તું મોટો એટલે પેલો એ થઈ ગયો, ડોન થઈ ગયો.
હા હા, આ જો, આ આ કેટલો મેકા
હા, ડોન થઈ ગયો. હા હા
લેડો લે લેડો લેડો લેડો.
તમે હેડવાન કરીને મનુજી લઈ જો ને, મારે બે ચોડવી પડશે, લઈ જો અહીંથી.
આ મારી ચામુંડા.
ઉભો તો થઈ રહ્યો એટલે માટી કાટ કરી લે, મફતના પૈસા લેવા ગુતારતો.
કાઢું હો.
આ તો ખાલી મુહૂર્ત જ નતું કરવાનું આજ તો.
હા, તે આટલું થોડું ગોદવું પડે મુહૂર્ત કરવા માટે. સોમભાઈ, મુહૂર્ત આપણે થઈ ગયું, કાલ અમે આવશું તે પાયા ગોદી નાખશું તમારે, બરોબર?
હા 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 અને હા હા, પેલા પેલું સીધે સીધું ગોર્યું હોય ને, વાંધો નહીં, વાંધો નહીં.
કમ્પ્લીટ સીધે સીધું જ આવશું, પટ્ટી લઈને જ આવશું અમે.
હેડો. હા હા, પટ્ટી લેતા આવજો.
હા,
અને બે મજૂર મળે ને તો લેતા આવજો, થોડું આ વાત કરાવી વાર.
એ તો બધું અમારામાં આવી ગયું.
હો,
આ ફુલા કાકા તો જઈને આયા.
આ ગામમાં જ જતું હોય.
હા, તો કોઈના પાયા બાયા ગોદવાના તો કહેજો, અમે આ સોમા કાકાના ગોદ્યા.
હાય હાય હાય, હું કરો છો મય?
પાયા ગોદાયા.
એટલે આ ભયોની જગ્યામાં તમે બધાને પૂછ્યું પાયા ગોદાઈ દીધા
એટલે અમારો ભાગ નહીં ઓમાં તાણ અમારો ભાગ ના હોય તો કયો.
એવું હોય એમ? એવું એટલે હું એમ નહીં કહેતો.
વ હા
હા, આપણે આની જગ્યા બધા ભાઈઓની બરોબર, એટલે બધાને પૂછ્યું,
હા, એટલે મારા ભાગમાં કશું જ નહીં આવતું હોય કે
બધાના ભાગમાં આવો. હું એમ નહીં કહેતો બધાના ભાગમાં આવો, બરોબર, પણ આપણે ભાઈઓ ભેગા કરીને પૂછવું પડે પહેલા.
કોઈને પૂછવાનું નહીં. આ બધાને બનાવી દીધો, અમે રહી ગયા. હવે આટલો વાડો વધ્યો. હ વ
એવું બનાવો તમતાર, બનાવો બનાવો બનાવો.
હા, બનાવતો પડશે જ ને.
તું ઓયરી બનાય, પણ હું તારી ઓયરી બનાવવા જ નહીં જવાનો. બોલવું નહીં ભાઈ.
હું બોલાવા ઉતાવળા ને ઉતાવળા હેડી ગયા. તમને શું કેવું અમારે યાર, લગનમાં ગયો તો.
ટોકન જઈને આયા એવું?
હા, બધા કંકોત્રી હતી, બધા ભાઈઓને. અમારે એકલો જવાનું નહીં, અમારે એકલો ચોલ્લા કર કરવાના બધા. આબુ તો હોવાની જ હોય તમારે બધાને એક મહી.
પણ લગનમાં લગનમાં તો બધું લૂંટાઈ ગયું.
શું લૂંટાઈ ગયું? શું લૂંટાઈ ગયું કેજો તમે.
એનો સોમય આપણા ભાઈઓના વાળા ભાઈઓ ભેગા કર્યા વગર એ પાયા ગોદવા માંડ્યું.
પાયા
તો
એ વાત જ ખોટી તમારી. એ રહ્યો ભાઈઓ ભેગા કર્યા વગર કશું કરે જ નહીં, આપણને એટલી ખબર હે યાર. લાજી બની જ ના શકે એવું વાત ખોટી તમારી યાર.
ના બની શકે એમ?
હોવ, આપણો મને ખબર હ, એ ભાઈ ભેગા કર્યા વગર કશું કરે ને એ એક પગલું ના ભરાય યાર.
અહીંયા તમે ત્યાં તમે ત્યાં જુઓ વાદા અને.
જુઓ યાર,
બનાવો હોય તો બનાવો તાન. એક પાયા ગોદવાનું ચાલુ કરી નાખ્યું ભાઈ.
ખરેખરમાં ગોદવાન ચાલુ કર્યું નહીં એમ કહેજો ખાલી.
ખરેખર ખરેખર ગોદવાનું ચાલુ કર્યું ભાઈ ને પૂછ્યા વગર.
જો પાયા ગોદવાન ચાલુ કર્યો સોમાએ તો પછી નું આય બન્યું યાર. હવે યાર ના ચાલે આવું બધું, ભાઈઓ ભેગા કર્યા નહીં નિમિત્ત થોડું ચાલે યાર. ગોદવાન ચાલુ કરી નાખે. તમે કોઈ કીધું નહીં, તમે જઈને આયા તો એટલે યાર
મેં એને કીધું તું હું ભાઈઓ ભેગા કર્યા નહીં અને તું ડાયરેક્ટ પાયા ગોદવા મળ્યો ભાઈ. એટલે મને એવું કીધું ડાયરેક્ટ આમાં ભાઈઓ પૂછવાનું આવતું જ નહીં.
ચાલે જ નહીં એવું યાર. શું વાત કરો યાર ફુલાજી તમે યાર.
મને એવો સવાલ કર્યો એમને, આમાં ભાઈઓ ભેગા કરવાની આવતું જ નહીં અને તમારે પંચાયત કરવાની આવતી નહીં, એવું કીધું એમને. બોલો શું કરવાનું?
જવું પડશે, ના ચાલે, જવું પડશે. બે ચાર જણ ખબર આ વાતની?
એમને નહીં ખબર.
બે ચાર જણ નહીં ખબર?
ના કીધું જ નહીં યાર એમના ઘેર.
તમે કીધું નહીં ને એમને? તો એમના બે ચાર જણ ઘરે જઈ લઈ હેડજો તમે. વાર કરવી નહીં લગાડી હેડો.
ના ના ના
આ જો, આ જો ચેવા હું ક્યાં હ.
બે
એટલે ચુંડા ને ફૂલજીજી તમે
ઉભા થો, ઉભા થો, આમ ઉભા થો. ગીર્યા હા. હાલ ચાલના બકરો લાય, ચાર ચાર કરો, ચારો લાય લાય નાખ નાખ કરો ખાલી.
હું થયું લે? અરે હાલત ચારીને આવ્યો.
હાલ ચારી ના આવે તે કયો કયો
હું થયું? હું
ચાયામ ને ચાયામ તો બધું નતું રહ્યું બેચનજી.
હમ ઉવા જતું રહ્યું, જતું રહ્યું, બધું હાથમાં હી ગયું.
એટલે થયું હું લે? પંચાયત બાગવાન થયું?
પૈયો ફૂટી નીકળે આપડા પૂછ્યા વગર બધું.
કોણ ફૂટીને હર્યું?
મનમોની કરવા માંડ્યા, મનમોની કરવા માંડ્યા. પૂછી પૂછી દો પોલાજીને.
પેલી સોમય
હું થયું સોમભાઈ? એવું કર્યું
પાયા ગોદવા મને આપણે પૂછ્યા વગર ભાઈઓ ભેગા કર્યા વગર પેલા વાદમ પાયા ગોદવા મને. બોલો
આપણા વાડામ પેલો ભાગ ભાગમાં રહ્યો રે.
હમ હોવા
હું
અલ્યા
બાકવા નહીં જવાનું, બાકવા નહીં જવાનું.
તાન લે હાડો.
મેલ દો, મેલ દો.
આપણો ભાગવાની જવાનું આપણે મારી વાત આપણે એને શાંતિથી સમજાવવાનો. આ ભાઈએ ભાગે વાદો હો બરોબર, એટલે આપણે ભાઈએ ભાગ પાણી પછી તમતા તારે વાદો બનાય કે ઓયડી
હા,
ઘર બનાય કે ઓયડી બનાય કે જે બનાવવું હોય બનાય તમ તાર.
બનાય કે મોટો બંગલો બનાય બરોબર, પણ ભાઈએ ભાગ તો હજી કશું નહીં કરવાનું કોઈ નહીં ભાઈ.
હમ મોટો મોટો મેલ બનાવવો હોય તોય બનાય કે.
આ હું સાપરામ રહું, મારા ઘર કરવું તો એમ ઈ કેમ ઘર કર્યું નહીં અને એરા ઘર પાયા ગોદવા
સાચી વાત.
હોભળો હોભળો, ભાઈઓ હૈયે બરોબર.
બેઠા એમ.
એમને પૂછીને તો પગલું ભરવું પડે કે ના ભરવું પડે યાર?
લે હળો આપણે જઈએ ઈકણ.
આ બે ત્રણ જે બચાનો એ ખાલી હોચીઓ નાખી હતી, એમાં તો આખી હોચીઓ લારી લેવડાવી દીધી. બોલો
લેવરાઈ દીધી તારા હર.
એને જોવા જાય
એવું તો ના ચાલે, એવું તો ના ચાલે.
જોવા જાય ચુંદાજી, હું કહું જોવા જાય સોમય જોવા જાય સોમય જ ન સોમય ખાલી.
ઠેલી એ ફાટી જાય મારી મનો હતું. એ રસ્તાનો કોટો થઈ ગયો ને એવું થઈ ગયું. હવે
હું તો શું કહું, તમે હેડજો હેડજો,
બખાડો થવો હોય ને તો થાય, મિલવાન નહીં યાર. ના ચાલે એવું.
હું ચપ્પલ પહેર લઉં.
સંભળ પેલે લે હટજો.
એટલે ઓ તારી કે પાયાનું મુહૂર્ત કરી નાખ્યું તને અમારે પોયરી બનાવવાની હતી પૂરા ભરવા, તને બધા ભાઈઓ ના પાડતા હતા. અને આ કયો વહેલો ઉઠ્યો, આ પાયા ને બાયા ગોદ્યું હોમ. હા, આ જો ને બધું પાયાના મુહૂર્ત કરી નાખ્યો હવે ને કયો છે એવો? હા, એમ તો જે તમે કર્યું હો,
અલે આ ભીખલા, આ બધું આ શું કર્યું હતી એ? હા, આ કોને પૂછીને આ કરે?
આ મેં નહીં કર્યું.
આ પાયા બાયા ગોદા દેવડાય?
એટલે અમતાજી મને ખબર નહીં કને કર્યું એ, હવે મને જ ખબર નહીં ને.
હા, આ મુરત ના મુરત કોને કર્યું? હા હા,
મુકો તમે આ તમે કર્યું છે.
મેં હું તો હજુ હાલ હેડ્યો આવું હું. અને
ના ના, અમારા ઓયડી બનાવવાની હતી તે તાન બધા ભાઈઓ ના પાડતા હતા. આ કયો વહેલો ઉઠી ગયો
પેલો ઉઠી ગયો, ચિયો ઉઠ્યો? હ, હારા બધા પાયા જોડી હારા લે હેડ ભીખલા હેડ.
પૂછો બધાને. હેડો
તો જો લે.
જો જો જો,
ઓહો, જો બેચરજી, જુઓ જુઓ, આ જુઓ, આ પાયા જુઓ, મુહૂર્ત કરી ગયા, મુહૂર્ત પાટાન બાટા દોર્યા કોઈ.
આ ઈ ચો જ્યો રે, ચો જ્યો?
હું કહેતો હતો ને કહેતો ને મોનતું નતું કાઢ્યું.
વાત સાચી ફુલાજી તમારી.
અને જ્યો ચો કને રહ્યો? આ ચો જ્યો?
હમ
આ ઘરે ના હોય ના
હાલ તો હતું હતું હોય વાડામાં નતું. બોલો
આ મુહૂર્ત કરીને ઘરે જતો રહ્યો લાગે. શું કેવું ફુલાજી તમારું યાર?
જ્યાં જીવો રહ્યો એને ખબર પડી જાય આપણે આવવાના. એ નક્કી બીવન ઘેર નતો
ઈ વઈ ગયેલો.
ઘેર નતો એ બીવન.
એ રહ્યો ગોદ કે ના ગોદ, અને ભાઈ નહીં ઘર કરવા દેવું. લે હળો, એ તો એ ઘરે જશે એ રહ્યો.
નહીં કરવા દેવાનું. પૂછ્યા પૂછ્યા વગર પાવરો અડારો જ છે મોઈને ભયન પૂછ્યા વગર.
સાચી વાત,
હા,
સાચી વાત. મારું એવું જ કહેવું હતું ચુંદાજી, પણ હવે અહીંયા એવો સવાલ કર્યો એક વાત
આ તો તમે પોચા પડ્યા. જો મુએ હોય ને તમારી જગ્યાએ તો ઊંચો કરીને નાખી દઉં બાર વાડાના. હું વાત કરો યાર,
મેં એમ જ કીધું હતું મને.
તમે પોચા પડ્યા.
લે
અને એક કામ કરે
લેડો ઘરે હેડો એને.
ઘરે હેડજે.
ઓહો બેચરજી,
લે ગટુ, પેલા પાયાનું મુહૂર્ત તે કરાવડાયું? હે
કંદ મારા.
અહીંયા તો એની તું બોલી નહીં, બોલી નહીં તો
હા, આ તે જ કરાવ્યું લાગે ગટુ તીએ.
મેં કહી નહીં કહ્યું ભાઈ. બે બે ત્રણ પૂછો.
એટલે કશું કર્યું નહીં અમે તો,
એટલે બે ચાર દી જાન અમાર પેલી ઓયરી કરવી હતી પૂરા ભરવા માટે, તાન તો એ કઈ રાજી નતા. અને આ કાળો કોમ ચે કર્યો હો વાડામાં
અમે નહીં કર્યો. આ કાળો કોમ કરવા વાળો પેલો સોમલો હ.
વાહ
મોટો
ઓવ
સાચી વાત છે. હું અમને મોચવાની લારી મેળવા બે બે ત્રણ મોચવાની લારી મેળવી હતી, બરોબર?
ઓવ,
એ વખત એમને મેળવા ના દીધી અને આ ભાઈઓને પૂછ્યા વગર ના કોઈની પણ મોજે વાદમ. બોલો,
તારા હાલ લારી ઉઠાવડાવી દીધી મારી.
ભીખા ભીખા, મારું તો એમ કેવું હ કે અમને પૂછ્યા વગર ના પગલું ભરવાનું આવે હ ચો. વાત જ એટલા ઉભી રહ્યા હ યાર.
એડો એમના ખેરતા ને લેહડો.
પૂછતા જ નહીં કોઈને,
લે હેડો. હા, એમના ઘરે
અમે
મને નહીં
જ હેડા તા અમે.
એ એ મોટા એટલે એમનો હક ના થાય એવું બધાને પૂછવું પડે પેલા એમને.
પૂછતા, મને નહીં પૂછતા.
હા હા, એમના ઘરે જ જવાનું હ.
અમે એમના ઘેર જ જતા હતા. હેનો
મોનો પકડો ને
બેઠો છું, બેઠો હમણાં દોન થઈ ગયું.
જો જો બેચરજી, જુઓ તમે જુઓ, જુઓ,
બેઠા ઢેસણ ઉપર હાથ દઈને
પગ ઉપર પગ ચડાવી બે. બહાર લાવો, બહાર આવો, બહાર આવો.
શું થયું? એ સોમલા, હેડજો.
બરાબર બરાબર.
આ પેલો તો લખડીયો ખાય હે, એ તો રોજ પીધેલો જ હોય ને.
પી ગયો. એ તો એવું જ હોય.
પણ તમે મારી વાત સાંભળો
હા બોલો.
તો વાડા શું કર્યું હોય તમે?
કશું નહીં કર્યું. હેડો બાદામ જોવા હેડો.
હવે મુહૂર્ત કરી નાખ્યું પાયાનું,
મુહૂર્ત કર્યું હોય
એટલે મોટો મું મારે તો કોઈને પૂછવાનું જ આવે હે યાર.
એવું થોડું હોય.
એવું થોડું હોય? એટલે હેડો વાડા
એ તો હિયારો બધાનો પૂછ્યા
પૂછ્યા વગર પગલું ભર્યું જ તમે.
પૂછવું તું ખરા અમોન?
પૂછવાનું નહીં, બસ મારે ફરતી જવાનું ગોતવા.
કોઈ કીધું તમે? હમ પપ્પા મારી છુંડા
બોલો.
આવું કર્યું હો?
આ કર્યું હું
આ તો ગોદવાન આવા હા તાન
ચમ એટલે મારા બધાને પૂછવા જવાનું
તો બધા ભૈયા હિયારો નહીં વાડો.
યાર હોય એટલે મારે બધાને પૂછવા જવાનું કે ભાઈ આમ આમ કરવું એવું,
આ આ તા તા કાકાનું હતું, તા કાકા એકલાનું હતું.
આમ હેડવાનું કરો, હેડવાનું આમ
એટલે સોમાજી
હા, આ તા કાકા એકલાનું હતું.
સોના મોના.
તાને અમારે ઓયરી કરવાની તાને કોઈ સંમત નતું.
ચમ એ વખત તો ઊંઝ્યા હતા, વખત વર્ષો તો ઊંઝ્યા હતા.
તાને
પેલી વખત મેં હોય ખાલી હોછોની લારી ખાલી કરાઈ હ,
સાચી વાત સાચી વાત.
તે બધું લેવરાઈ દીધું લ્યો.
આ તમને વાત કરી કરે પેલા એ મને કયો.
ચમ કોઈને કરી નહીં, અમે જોઈ ગયા.
હા વાત કરી કરે પેલા એ મને કયો.
ચમ
ચમ તમે ચોઈ જોઈ ગયા?
વાડો વાડો બધો ભયોનો હિયારો હ તો વાત ચમ ના મળે?
તમે તમે એકલા ડાયરેક્ટ મુહૂર્ત કરી દો ના ચાલે, તમારે પૂછવું પડે પેલા.
ના ના, અરે અરે હું પાયા ગોદાવતો હતો ને તાના અરે આવ્યો તો.
એને મને નહીં કીધું, અમને એમને કીધું જ નહીં.
અરે વેચ્યો જબર ડુંગો તો આપા. અરે અરે ઓછો નહીં.
મેં કીધું બે
અરે
આ કાકા એકલાનું હતું.
બેચરજી મેં કીધું હ, બેચરજી મેં કીધું હ, ફુલાજીએ મને કીધું, પછી હું બેચરજી કરી ગયો. અમે ત્રણ જણા મેં કીધું, મેં એવું
તમે ત્રણ જણા, એટલે તમે ત્રણ જણા ઘેર જઈ
આ આ ભીખલો મને કહેતો હતો કે તમે ગોદાવડાવ્યું.
અલ્યા અલ્યા મને કાઢો નવરો દારૂ મેં
એટલે મેં
ના ના એ જ બોલશે, તું જ બોલ.
કા અલ્યા અલ્યા કાઢો લે અમને, અમને
હા અલે
એનો બોલ છે, એનો બોલ છે.
કાઢો.
હા, આ આ આ તા કાકા એકલાનું હતું, આ બધાને હિયારું નહીં. તે તું વરજી ગયો તા. હા હા, ચોકા તારું એકલાનું?
અલ્યા ભાઈ અભર મારું હન હું રોકવાનો હોય કર આમ નેકરવાનું કરો ને કે થાપા હેડ ઉપર ઉપર નકર હેડ ઉપર.
હા હા હા,
તું આવ્યો લ્યા,
ઈ નહીં
ઓય ભાગ કરવાનો, ભાગ કરવાનો.
તું જબર તું જબર ચર્ચા કરતો હતો ને, તું બધા બોલાઈને આવ્યો હતો. આ અરે ને આ કાર મૂકો, હારે કાર મૂકો વેચ્યો પણ ઓછો નહીં.
ભાઈઓને મારવાના નહીં.
સોમાજી તમે મોટા એટલે તમારો એકલોનો હક ના થાય આમાં.
અરે અને આને તો આમ કઈ ઉઠાવીને આમ કઈ નાખી દેવાનું વારમાં, નાખી દો ફોટું ગાડી વારમાં ઉપર.
મરી જાય લે સોમાજી રહ્યો.
તું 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 જબર વળગાડી બધો, તું બધાને જબરદસ્ત વળગાડી
તું ભીખા જચી મનુજી બોલે આય આ ગોટશે નહીં,
અરે અરે આપણા ગોઠશે નહીં, અરે મનુજી બોલી આમ.
આ વાડો સોમલાનો, આ વાડો સોમલાનો.
આયો આપણે ગોચે નહીં કીધું
મનુજી
હ
તો મને મજા
બોલ્યો હતો મનુજી
અરે મનુજી બોલાયેલા છે ને, બોલા સોમલાનો વાડો હ.
સોમલાનો નહીં, સોમલાનો નહીં, આ બધાનો.
મનુજી ન્યાય કરશે.
હા,
એ કીટ કોઈ નહીં વખોડી કે મારી એ કીટ નહીં કોઈ વખોડી કે તમને કહું.
ઈટ નહીં, મનુજી હાલ જ આવશે બોલાવા જે મોકલ્યો ભીખાન, એરા ન્યાય કરશે હાલ જ.
હા અરે કાલ ઉડી ચણા સેવા એક સત્તર વખત
આવી જશે ઓયડી તો તો
કોઈ સત્તર વાર ભાગી નાખો, સત્તર વાર તોડી નાખું.
હું આવજો તને ખબર પડે કર.
આયા આયા મનુજી આયા, મનુજી આયા.
સમજાવો મનુજી.
એટલે મનુજી બોલજો યાર.
ઘણા ડખા હી
આ આ પાયા ગોદા એમાં તો જુઓ તો આ આ જેન ચકાહીને આખું ગોમ ભેગું કર્યું અમને, આમ જોજો.
મનુજી અમારું એમ કેવું, હા વાદો આ વાંધો બધા ભાઈએ ભાગે બરોબર.
તમારે તો રોજના ડખા હી. આ શું પ્રોબ્લેમ હોય તમારે રોજ ઉઠીને? હમ હા બોલો. હા હા બરોબર.
અમારે ખાલી એમ કેવું તમે પૂછ્યા વગર ભાઈએ ભાગ નથી પાડ્યો હજુ બરોબર, તો તમે ઓયલી બનાવવાનું ભૂલ જેવી રીતના કર્યું મને એમ કહો.
હમ બરાબર. હા સોમા કાકા કીધું તું તમે બધા ભાઈઓને પૂછ્યું?
કને અરે હું મોટો, મારે કોને પૂછવાનું આવે? હ
ના ચાલે એવું યાર, ચાલતું છે?
ના ચાલે, ના ચાલે મનુજી, ના ચાલે બોલો.
પેલા બધા પૂછવું પડે.
એટલે મનુજી જાને મારા ઓયડી બનાવી હતી તાને કોઈ સંમત નતા. મેં પાયા ગોદવાનું કર્યું તો બધું નાખી દીધું પાવડા પાવડા,
હમ
આ બેચરજી એ હોઠીઓ હોય નખાયેલી લેવરાઈ તાત્કાલિક તાત્કાલિક.
એટલે તમે તમે સો ભાઈઓ એક માના મણકા થઈ રહ્યો, હું કા રોજના રોજના કજિયા કરો?
અને એમને પૂછ્યા વગર ચાલુ કરી દીધું.
આ તો પૂછ્યા વગર કોમ ચાલુ કરી નાખ્યું અને પાછું દાદાગીરી કરવાની.
મોટા હે એટલે.
એટલે પેલો એ એ પેલો એમ તો તો આખો દાડો પી પીને પડી રહે, એને હું ખબર પડે લે એને.
દાદાગીરી ના કરાય. એ પી ગયો પણ એ સાચો હ સોમા કાકા,
અલ્યા પણ એને હું ખબર પડે, આખો દાડો અમે આમ ડોલતો જ હોય આખો દાડો.
એ બરોબર હ, એ સાચો હ.
એ પીધામ ના પીધામ તો કેવો થયો હે જોજો.
હા બોલો.
હવે ઘર કરે હ, કોઈક અવસર કરવો હોય તો જગ્યા કોમ ના આવે તો આ ઘર કરીને મૂકે હ,
હા હમ આવે ને, ના કરાય.
અલ્યા અલ્યા બધા વાટા હે કના
એવું થોડું ચાલે?
જો મારી વાત
અવસર કરાવો હે તમારે.
ગમે તે અવસર હોય.
વાપરો, એક વાત કહું, આવો બધા એક વાત કહું બરોબર.
બોલો.
આ જગ્યા ભરી રહી ને તમે સો ભાઈ હો બરોબર, તો એક ભાઈ સો મહિના વાપરો એવું કોક કરો, એટલે
સાચું
બરોબર.
ત્રણ વર્ષે તમને સો મહિના વાપરવા મળશે,
સાચું
તો આ તો મનુજી અભરો થાય ને પેલો હું વાપરે.
બધાનો મોકો મળશે. બોલો
પેલો તું નહીં, પેલો જેણો છે.
હું વાપરે હું હું વાપરે
બસ સુંદર વાપરજે, છેલ્લો
અલ્યા ઓના કાઢો લે, ઓના કાઢો ને.
જો વાપરો વાપરો એમતાજી બરાબર ચિંતાજી તમે ભરો,
મોટો તું અત્યારે ઘડી વાપરી દ્યો હ.
તમે વાપરી વાપરીને તો પાયા ગોદવાનું ચાલુ કર્યું.
તમે સો મહિના ભાઈ હમણાં હાલો આટલી વખત બરોબર.
સાચું.
શું કીધું?
હા
પણ આ તો સો મહિના બંગલો ઉભો કરી નાખો તો
ના, આ જગ્યા ખુલ્લી રાખવાની બરોબર,
આ જગ્યા વાપરવાની ખરી,
તો મનુજી હક કરી જાય પછી.
દરેકને વાળા જેવી.
વાપરવાની પણ ઓયલી બોલીને બનાવવાની,
હા વાપરવાની પણ કોઈની નહીં બનાવવાની,
ઓય કોઈનો પાયો બાયો ગોદાવો ના
ઓયલી નહીં બનાવવાની.
વાયો વાયો કશું જ નહીં.
જોવો.
વાપરો એમ તાજી બસ મનુજી વાપરો, સો મહિના જગ્યા વાપરો, એંડા લાઈન નાખો, હોઠીઓ લાઈન નાખો, જે નાખો હોય નાખો તમ તાર.
હા સો મહિને ખાલી કરીને આલવાની
તમે આ રોટો.
એટલે પેલા
બરોબર.
હા
આ પેલી જે મેં ઈટીઓના ઓર્ડર આલે બધા જ્યાં
એ બધું હવે ખાતામાં નાખી
એ બધા ચોક ફોર્મ્યુલા કરજો તમે.
આ રહ્યો ને આ વ્યક્તિ આ ટૂંકી પેઢીનો ઓછો નહીં, મને ધડકાવ્યો અમારા પોત ભયોમાં.
દેવાની.
આ રહ્યો ઓછો નહીં, આ રહ્યો આ રહ્યો જોવા આવ્યો તો પાયા ગોદાવતો તો
તને ખબર ને
હવે બધું મેલો પડતું મેલો બરોબર, અને આટલે નું સમાધાન કરી દેવાના ચાર પાંચ છ ભાઈઓનું બરોબર.
તાણે. અરે ઝપટી દેજે, મારા મારા કામમાં વચ્ચે ના આવતો ને દુઆ થુંદી પાડી દે તારા.
તો પૂછ્યા વગર પગલું ના ભરાય તાણે.
પૂછ્યા વગર પગલું ના ભરાય ને તારી ઈચો બીચો જે લીધેલી છે ને એ બધી ખાતામાં નાખી દેવાની હો.
તું તું મોટો એટલે પેલો એ થઈ ગયો ડોન થઈ ગયો.
હા હા આ જો આ આ તેટલો મેકા
હા હા ડોન થઈ ગયો. હા હા
લેહાડો લે
તમે હેડવાન અલ્યા મનુજી લઈ જો નહીં, એના મારે બે
હા
લેહાડો લેહાડો
તોડવી પડશે, લઈ જો અહીંથી.
આ પા બા પૂછે છે બધું.
લેહાડો લેહાડો
આમ હેડ આમ હેડ છોડું મોનું.
પૂરાઈ દેજો,
આ બધું નાખી દેજે ઈચો બીચો.
હા એ હાર ઉપડો
લેહાડો.
બધું ખાલી કરાવી દેજે.
આઈ ગયા હજો ને. આ પા દાદાગીરી કેવી કરી અમને.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે Chamunda official Ambasan. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.